ભાઈ, ચલો ટપ્પી આલજો.
શેલો ટપ્પી નહીં યાર.
ના નહીં યાર, તો રાખો દુકાનમાં.
ના ના, દુકાનમાં બીજું લેવું મળશે.
બીજું મારે કોને એવું નહીં, મારે ચલો ટપ્પી જ જોવો.
શેલો ટપ્પી નહીં યાર, ટપ્પી નહીં.
હા, તો રાખવાની એમ કર્યું, બીજી દુકાન તો છે ને આપણે. હા, હારું પાછું તો કરી હોવાની. તમારે ઘેર જા દેતા.
તો મને ખબર રોજ લપ કરે.
શેલો ટપ્પી મગા નહીં કરવા.
ગલ્લો ખોલે છે ને માણસની વ્યવહાર આમ કેવો ધંધો કરે, આમ પૂછી લો, માલ બાલ ખૂટતો છે નથી.
હા, ગલ્લો ને ગલ્લો વાયના હોય જ છે.
કેવો ગલ્લો હેડે છે? તમ
ગલ્લો તો હેડ હતા
આટલો બધો માલ તને ના હેડે?
એટલે પૈસા આવે છે એમાં.
આ પૈસા આવે છે ને યાર.
હા, આવું તો કમ્પ્લીટ.
આ માલ બાલ ખૂટે છે?
ના ના,
ખૂટે કઈ દે, આપણે ફેર ગાડી મંગાવી લઈએ.
આપડે બધા શેલો ટપ્પી લાવો કે આમ કોઈક ભાઈ લેવા આવ્યો તો શેલો ટપ્પી
કેવું ચાલો ટેપી? હા છે, આપણે જોઈ લે, મોય પડી ગયે.
નહીં યાર, કોઈ
આ સીધા પોત તો ખોખા ઉતાર્યો હતો.
એ મને તો કોઈ જોયું ના.
હા, જોઈ લે જોઈ લે, વગર તો મેળવી ગયે.
હા, એટલે હું કિલો હતા, હું કિલો
હા, આ ખાલી છે ને બધું.
એટલે લાવા તાને ભરીએ ને
આ તું કે માલ બહુ છે, આ બધું ખાઈ લે છે.
એ તો થોડો થોડો છે.
તો તો
હા હા,
હા, એ તો અંગત તું નવું લાવે લાગે છે નહીં?
હમ
તો મને તો ખબર જ નહીં આવતું લાવેલી. ઓનું કહેવાય લે
સાવરણી
આવણી મારવા માટે, મારવા માટે.
વાળવામાં. હા
આપણે આવતા ને કોઈક સમય આવે એટલે માર બાર ખૂટતો હોય, પૈસા પૈસા જોતા કહી દેવાનું.
હા, ફોન કરો.
હા હા, હું જઉં તાન.
આ ચા બા પીવો નહીં?
નહીં ચા પીવો.
આ જો
હું ગલ્લો તો હું ખોલી દીધો છે. આમ પેલો માણસ બહાર આવે ને તો સારું છે. ધંધો હાર તો એટલે બાર મહિના ના હોય ને તો મારે નોમ કરી લો આખું જગ્યા તો બાજુ બીજી દુકાનો કંઈ કરી દઉં, તો કપડાં કરી દઉં. બસ ધંધો સારો હેડે છે. આમ તો માલ બાલ તો હું ખાસો મળે ના ત્યાં પોતાને જઈએ તો આ ખાઈ જવું છે તો પછી બીજો બાજુ કરવું, હાલ નહીં કરવું.
એટલે મારી જગ્યા ઉપર ગલ્લો કોને કરીને મેલશું લે?
ઓય, આ કોને પૂછીને ગલ્લો કર્યો લે તું? એ
હું તો હવે પગાર ઉપરથી બેઠો યાર,
આ ગલ્લો તાર શેઠ જો હતા તો તું એમને જ ના રહ્યો લે.
હું ઓળખતો જ નહીં. એ તો રાખ્યો મને યાર,
એટલે તું પગાર કોના પાંચથી લેતા?
હું તો નાખી દો પૈસા ગૂગલ પે માં.
હા, મને નોખી દી. એટલે પણ તારા ઈવન ઘર તો જોવું પડે કે
શાંતિ હું કરવા ભાઈ પૈસા ભાઈ થઈ ગયા.
હજી બાજથી આવી છે, તાર શેઠથી બાજથી આવી છે કે છે?
હા વખતે હા વખતે હા
અરે મેલા મળી કેવા છે?
વાળી પાઘડી પહેરે છે અને ઊંચા તો ઊંટ જેવા છે.
હા, હાય હાય, લે એવું ઊંટ જેવા અમાર મેલામાં કોણ પાક્યો લે?
એ તો ચોક હોય છે અને મૂછો મોટી મોટી છે,
એવું આમથી જ આવે છે ને, મારે એ બાદ જવું પડશે તાર.
એમથી તમે ઢાળ માંથી
ઊંટ જેવા જ છે કે આ તો આ તો યુવાન હોટ જેવા કરી દઉં.
પણ ઊંટ ગયા. હા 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 કોઈ લેવું નહીં.
હા હા, તું જો તાન ખાલે હું લે લે, તું મારી જગ્યા ઉપર આવીને બેસી ગયો છે.
હા હા
હા, કાકા, હમ હા, ભરજો.
હા,
આપડે વયતન કોઈ એવો છે લોબો લોબો ઊંટ જેવો, તાર તાર જેવો જ?
કયો હા કયો મારી જેવો બીજો કોઈ સજ નહીં.
ઓહો,
હું એ કહું છું તારે.
તમે એકલા જ છો ને? એક વાત કહું, આ બે દુકાન કોને નો આવી છે?
હા, મી
તે કોને પૂછીને નો આવી?
મારા મનની મરજી, હું કોઈ ઓળખતો જ નહીં.
ઓળખો તો એ જગ્યા કોની તમને ખબર હે?
મારી છે
હમ કઈ ઓળખતા નહીં. એ જગ્યાનો અસલ માલિક હું છું પાછો.
એટલે દુકાન મારી છે. અમે હવે જગ્યા મારી થઈ ગઈ.
એટલે તમે કોને પૂછ્યું કે અલ્યા તો મારી થઈ જઈ એમ?
ગમે તે મહેલામાં બોલા કે દુકાન કુની થઈ.
અલ્યા દુકાન તો હાલ તો તમારી, પણ જગ્યા જ મારી છે કે.
લે ખોટી દાદાગીરી કર નાખી દબાઈ દો એમનો.
અલ્યા દબાવવા વાળા તો હજી પેદા જ નહીં થયા. પણ મારી વાતો પર એ દુકાન આજના જ ખાલી કરી દે પાછા, મારે ધંધો નાખવાનો બીજો ઈ.
પેલા તું મને ઓળખ્યું?
એટલે તને હું ઓળખી કે હું ના ઓળખું તો અમારું લે દે, જગ્યા મારી છે, હું તમને કીધું.
અલ્યા આધાર કાર્ડમાં બારોટીઓ સીલું હું
એટલે તમે ત્યાં બારોટીઓ ખેલતા હોય તો સતરંગો જ ના ખેલતા હોય, પણ ખાલી જગ્યા હટાઈ ન હોય, દુકાન નીચે લઈ લેજો.
જે સાયકલ લઈ દુકાનની
કેમ નહીં હટાય? એક દુકાન તો હટાવી જ પડશે તમારે, જગ્યા મારી છે.
ના હટે. અરે તું મારી રાડે શું હોય હોય શું નહીં જવા દે આ રસ્તો લઈને.
એટલે કાકા જગ્યા મારી છે, હું વહીનો જ છું, પણ હું બાર ગામ રહું છું.
અલ્યા ગમો પૂછી લા કે માથા પર કોણ છે.
એટલે તમે માથા ભારે હોય ને તો આજ તો તમારે અમે જોઈ લઉં તાન હેડો, દુકાન તો સેવા નહીં હટાવતા એ.
આપણે ચોવીસ કલાક દુકાન ખુલી રહે.
સારું તાન હેડો, હમણાં હું આવું છું તાન ઘેર બે ઘેર ખાલી.
આગા માલિક તો આવી ગયા, દુકાન તો ખોલી દીધી, દાદાગીરી તો ફૂલ કરી દીધી. અમુક કરું હું આમ બહાર તો બહુ ખેલું છું, દુકાન હું કરું જવા દે.
શું પગારમાં રહ્યો?
પાંચ હજાર રૂપિયા પાંચ
પાંચ હજાર રૂપિયા શું પાલક છે પાંચ હજારમાં તો તને?
તો પાછો
તારે શું કરવાનું દુકાનમાં?
બે અબ્બાનું બે અબ્બાનું વેચવાનું.
બેરવાનું વેચવાનું બસ જવાનું આ પટાઈ.
આશીષ શું હેડા?
હા,
શાંતિ.
આ કોઈ આવ્યું હતું લાલ શર્ટ વાળો પલ્સર બાઈક લઈ?
ઓહો, આ તો ખરા જગ્યા જગ્યા કરતો હતો ભાઈ.
જગ્યા આપણી છે ને.
એ મને ખબર, એ તો એ તો કોક લઈ લે એમ કહેતો હતો કે મારી છે.
બીજું કોઈ બોલે તો મને મળે તો હમો આપણે ધમકી ફૂલ.
કોની વાત કરો પૈસા ભાઈ, કોની વાત કરો?
હા, એટલે એક ભાઈ આવ્યો તો બહારનો, લાલ શર્ટ પહેરીને આવ્યો તો પલ્સર બાઈક હતી. એ કોઈ આવી દુકાન આવી દુકાન મને હમો તો મને કોઈક કહેતો હતો એટલે હું ધમકી ફૂલ આલી દીધી.
શું કહેતો? કોણ હતું?
હું જ નહીં ઓળખતો ને,
નહીં ઓળખતા?
બહારનો છે.
તું બીવ્યા તો લોકો તો
મને તો બીવરા ધમકી હું આલી દીધી.
એ બરાબર, બીવા પણ નહીં કોઈ નથી આપણે.
આપણે બીવાતા છીએ
ના, શું કે તો પૈસા પૈસા નું કરે છે
તને પૈસાનું તકલીફ પડી.
પૂછતા પગાર જેટલો હાલે.
પગારનું. હમણાં હાલ તો તું કહેતો હતો કે જગ્યા જગ્યા પૈસા પૈસા કરે છે.
પગાર તો આલો છો ને દાદુ, પગાર તો આલો છો ને.
હવે જગ્યા હોલ લઈ લે કહેતો પેલો ભાઈ.
શું વાત છો?
એ પેલો ભાઈ બહારથી આવ્યો હતો બાઈક લઈ, એટલે એમ કહેતો હતો કે આ જગ્યા મારી છે ને તારે આ કેટલા વર્ષથી દુકાન આવો છો?
કેટલા વર્ષ થઈ ગયા તો
હા, તો દુકાન કોની તારે?
તમારી તમારી
હા, તે ભાઈ એ તે જ ના કોઈ હોય.
ના પકડાય નહીં કીએ.
એ ભાઈ એ ભાઈ આવશે ને તારે જોઈ લે, આ ગમનું છે ને જગ્યા માલિક નહીં થાય. એટલે આ ધંધો હારો હેડે ને.
ઓ એ વાત સાચી. ના રીસે બળતા હોય ને પા.
હા, રીસે બરે
હા, રીસે બળતા હોય.
તો તો આમ તો ભાઈ યાર ઊંધિયો કહેતો હતો.
ને. હા, ઊંટિયો.
હા હા,
એ અમે ઊંધિયા તો સર ઈમો હું નવાઈ છે ભાઈ.
એટલે કે ઊંધિયો ઊંધિયા જેવા દેખો તો ઊંધા ઊંધા.
આ ઊંટિયા જતો કોમ
જો સર ને લાગો છો તમે એવા.
આશીષ, એટલે આવે ને પલ્સર વાળો તમે ફોન કરી દેજે.
હા હા, ફોન કરો.
હા હા, હું તો
અલ્યા મહેશ,
એટલે એમાં કાકા આવો આવો.
કઈ આયા ને આપના ગામમાં તમે?
અરે હવારે હમણાં હાલ જ આવ્યો છું, આ અડધો કલાક થયો.
એવું છે ને? ઘેર ચા પાણી કરવા?
ના, અમે ચા પાણી કરવા તો આવીએ, પણ મારે યાર થોડો ડખો પડ્યો.
હા હા,
આ મારી જગ્યા નહીં, આ પેલા રહીને જો નાકામો આપણે
તી અને હોય તો તમારી છે.
તો એક કોકને યાર ગલ્લો કરી ન તો ખબર છે.
ના, એ હવે કર્યો હતો પછા ભાઈએ.
હા, પૈસા ભાઈ કર્યો ને એ ન હું એવું છે એમ.
અચ્છા, તમે પછો ભાઈ. ઓહો.
પણ હું યાર કહેવા ગયો ત્યાં તો ધમકી બતાવવા માંડ્યા તો એ જુઓ.
હમ અને એ તો યાર કી ભાડાથી લીધું હોય
ના ના યાર, મને તો પૂછ્યું નહીં, ગલ્લો કરું છું એવું.
એવું છે,
તાણ મારા હું એક ધંધો નાખવો છે ઘેર આવી.
એવું છે એમ તમારે?
ઓવે,
તો એ કામ કરે, મેં અંગાથી આવતા.
પણ એ તો નહીં માનતા યાર, કોઈ વ્યવસ્થિત માણસ છે મનાવે એવું.
અને મેં હેડો જ ખરા, પેલા આપણે એ તો જે વાત કરની એ પછી બીજી વાત કરીએ ને હેડો.
એવું છે એમ?
ઓહો, હેડો.
લે હેડજો તાન તમે વળી તાર કેવું મોન તો વળી લે હેડો.
હા, મેં
ઉઈ જા દઉં.
ઓહો ઓહો, જવા દો.
તમારે ભાઈ ખેંચી ત્યારે હતી.
ના અરે જગ્યાએ યાર
આ તો જગ્યા તમારી જ છે યાર.
આ ભાઈ મેં આ ભાઈ પગારથી રહ્યો છે, આમ પૂછ્યું કે પેલા કાકુ તો હશે
કેમરજી.
તો ભાઈ મજામાં છો ભાઈ?
હા, આ કોણ છે?
અરે ભાઈ આપના ગામના હે યાર.
હા, આપણા મહેશ.
હા મહેશભાઈ.
તો એ ઓળખતા નહીં કેવી યાર.
ઓળખે ઓળખે, પણ કેટલા દાડાથી બહાર આપણા હું
અને અભાજો
ઘણા વર્ષે આયા.
તો વજન વાળી વસ્તુ લેવાની હતી, આ ભાઈને લઈને આયા.
અહીંયા પેલા અભન્યાથી હું તને કહું આપડે પછોભાઈ તો જ્યાં
હા બોલો. હા પછી ભાઈ ખબર નહીં મને.
આ તો ફોન કરશે તાન પછાભાઈ તાન
ફોન કરું, ફોનમાં રિચાર્જ નહીં યાર માથે તો હાલ.
અહીંયા ફોન કરશે ભાઈ, નંબર નાખ ફોન કરી હજો
લ્યો, આ ફોન લઈ લ્યો. ઈચ્છા તો ફૂલ વાત કરજો, હું બોલાવજો ગલ્લે.
તો ખરી ના હું વાત હું ના કરું યાર.
કેમ
ના
લાવજો, હું જ વાત કરું.
એમ લાગે.
હા ઉપર.
હા હેલો પછાભાઈ, હા તો કઈ છો? હા તો હું તો તમારા ઘરના આવજો. અને હવે યાર તમારે થોડું કોમ હતું. હા આવો તો ખરા યાર. એ હા હેલો જો આવું છે આવું છું હવે આવું.
આવું છે ને?
શું થયું? કોઈ થયું?
અને યાર પછો ભાઈ કીધું કે આજે હું ભાનેથી લીધું અને આના કીધું મને ખબર નહીં યાર.
ના, મને આયા હતા એ મને એમ કહેતા હતા કે કોઈ ભાઈ લાલ સટવા ભેગો થયો તો કે ધમકી આપી એને કે મને દાદાગીરી કરતો.
શું કહેતા હતા? અને આને આપણા ગામના છે યાર.
આજે હતા તો
અને આવો હા હા મજા ભાઈ મજામાં.
હા ફોન કર્યો તો? હા બોલો તમે.
હું કેવું છું આ આપણા ગામના મહેશભાઈ તઈને એવો નથી યાર,
હા એ બારી આપણે ના ઓળખ.
પણ આ તો એમ જગ્યા હે યાર.
આ ગલ્લો ચેલા વર્ષથી હું કર્યો?
અને આ વાત સાચી છે, પણ તમે તો વચમાં નતા કહેતા કે હું તો ભાનથી આનું છું ભાનું
હું તો ભાડું કોઈ નહીં આવે ને, હું તો દુકાન બનાવી દીધી મારે.
એવું
હા અને આમ તો દુકાન ના મારે પાઈ ને મને એક શબ્દ બોલી ગયો એ મારા માણસ સાથે.
કામ
મને ઊંધિયો કીધું એ
ઊંધિયો કીધું પણ ના યાર ઊંધિયા જો કોઈ નાખતા નહીં.
ઊંધિયો છું.
પણ કહેવાનો મતલબ હું કહું છું કે આના ઘણા દાને આવે એ કીધું કે મારે હવે એક દુકાન કરવી તો.
હમ આવી જગ્યા બાજુમાં
અરે પણ મારી જગ્યા મિલી હું બીજા બોલ્યા જાઉં ધંધો કરવા.
આ દુકાન હું કેટલા વર્ષે ટકાઈ રહ્યો? હું દુકાન હજી હટાવું.
આ જગ્યા હોવાની.
અને હું કરશું કે એમાં કાકા બોલજો તમે
અરે આ ભગનો તમારા પાસે કોઈ દસ્તાવેજ પન્યા છે?
હમ કાલ બતાવો, આજ ના બતાવો.
દસ્તાવેજ હા આ ભાઈ તો જોઈ નહીં તમારા નોમો હોય તો.
લાવજો, આ તાર જામુ તો લાવજો.
કાગળ ન હોય
એટલે યાર આ વાનું હોય તો ખરું કે તમારે લખવાનું તો હોય કે વાની જગ્યા કેમ નહીં?
કોઈ લખવાનું નહીં. ના આ તો એમને દુકાન છે તો બતાય તાપા હોય તો
મારા પાન તો પડી જતા, મારા પાન પડી જ લે હેડો મારા ઘેર,
હું કદા ઘેર આવું બોલો.
લે હેડો, હું નોકરી કરું ઈ છે મારે તો બધું.
હું તો ચીજેરી આવું કેમ
ઓહો આપવું એ પડે, તાન જગ્યા લઈ લીધી છે ને તાન.
જગ્યા આજે ખાલી નહીં જાય કાલે નહીં જાય, જે થાય કરી લો.
એટલે કેમ કાકા શું કરવું છે? તે કોઈ રસ્તો કાઢો ને, હું આ વાનું મન નહીં હચવાય પાછું હમણાં.
ના ના હા હેડજો ભાઈ ભાઈ. અરે ના ના હેડજો સાહેબ આ હંગાથી હેડો હેડો, હું કરું હેડો
ભાઈ મને આપવા દે દબાવો એવાનો.
હા, લે હેડો તાન હેડજો.
હેડજો તમે, હેડો મારા હંગાથી હેડજો.
નક પણ હું ખોટું મોન નહીં હાચવું પાછું મોટાનું.
ના ના
એટલે ઝાપડું
હા, આપણે દાપટો નહીં તો
આ બાજી દાદાગીરી કરે છે શું
હેડજો તમે મારા હંગાથી હેડો.
એ આપણે ભાડે કદી દેવાનું
કદી જોયે નહીં. એ ગેમરજી કીધું તાને ખબર પડી કે આપણા ગોમનો તો.
ગેમરજી લઈને આયા કે મહેશભાઈ આયા.
હા, મને એ જ કીધું, તાને કીધું, આ કીધું હશે આપણા ગોમનો.
આપણે દબાઈ દેવું
તો દબાવ અમે બહારનો છે.
આપણા કા આપણે બે ત્રણ માણસો બોલાવીને પટાઈ ગયો, શું બહારનો રે ગમે તે બોલો.
ના ના, આપણે કશું નહીં, તો આપણે જોઈને જ પાછા વળી ગયા, ખબર પડી. કોણ લુચત બાળી ગયા બીજો તો સાહેબ.
હા
હા, ચાઇનીઝ જેવી ભાઈ.
ના, પણ આજીવન નીકળતો આમ તો.
હાચી વાત, હાચી વાત. અને મહેશભાઈ, ટીકા ના કરો તો મારા હંગાથી હેડો.
હા,
હું તો નહીં જો તમને દુકાને ખાને કન્યાન છે, બધું કન્યાન છે.
એ તો અમે તો કરી આલ છે કે મારી છે એટલે, કારણ કે અત્યારે રસ્તો ના થાય તો સવારે કેસ કરી દઉં પાછું.
અને એવું નહીં, અને એવું ના કરાય યાર. આપના ગામમાં આગેવાન જોઈએ યાર. હજી તો મની ગયા જ નહીં યાર તાને.
એવું છે? લે હેડજો ત્યાં આગેવાન પાન હેડજો.
અને હેડો.
લે
અને આગળ તો હેડ્યા તો
હા ગેમરજી, અલે આ મહેશ,
એટલે આ કઈ ના આગેવાન થઈ ગયા યાર તમે?
અને અમારા ગામના આગેવાન છે.
અલે આ તારી તું તો અરે ઓળખાતોય નહીં ભલા આદમી. શું રીસી લે?
ના ઓળખો યાર. અરે હું તો બહુ લોબેન રહું છું યાર.
અલે ભલા આદમી, હવે ગોમમાં તો આય.
અરે હોભળો તો ના આવ્યો.
આવું છે કે હેડ હું કોમ પડી ગયો આગેવાની.
હા, આયા નતો ગમો, મને ખબર નહીં તમે કઈ ના આગેવાન થઈ ગયા યાર.
અરે પૂછો કે એમ જ જીવાની બનાવી યાર મને
અને આગેવાન છે યાર.
હું વાત છે, સારું કર્યું સારું કર્યું.
તાણે.
બધા મોન જ છે તારા કે આવું કમ્પ્લીટ?
હા, Complete complete.
હા, તો જોઈ લઈએ હમણાં હાલ કે એમરજી વાત કરજો તાર.
આપણે ઓવાની એક ડફો છે હોય યાર.
ડખો છે મહેશ નો.
તમે તો હેડ્યા અહીં કે પેલા
હું યાર એક સમાધાનમાં જતો હતો બાર.
એક કામ કરો, તમે આજનો દાડો સમાધાનનો ન હવા દો અને તમે અમારા હંગાથી હેડજો પેલા.
હા, અરે મારો હોશિયાર, પેલા બે ભાઈઓને ભેગા કરવા હતા. હલો, વાંધો નહીં. હું હું શું કરવું છે કે છે મને?
અને યાર આ ઓન જમીન ખની કર
હોવા, પેલી જૂની હતી.
બરોબર છે. હા, જૂની હતી એમાં પેલા પછા ભાઈ ગન્નો નહીં કર્યો.
હા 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 હા. ઓ પછી ઊંટ.
હા હા, તે ગન્નો કર્યો એટલે આને એમ કીધું કે મારે આવું એકર ને આવું છે તો ગન્નો ગમે તે કોઈક દુકાન કરી તો એકર નથી આવું છે.
હા હા, બરોબર છું છું. એક ધંધો હોય સેટ કરવો છે કે
ઓ યાર, ઈકણ અમે કારણ કે અમે નહીં રહેવું, ઈકણ અમે શહેર છોડીને ગામડામાં આવતું રહેવું છે.
ના ના, બરોબર છે યાર. ગોમડું ગોમડું કહેવાય. શું કેવું કે અમરજી?
હા તાન
હા હા, એટલે હું કીધું આ તો હું તો આજ આવ્યો કે એટલે આ તો ગલ્લો કરી દીધો હતો કોકને, એટલે આપણા મનમાં ખેડો ભાઈ કોકને કરે છે કીધું નહીં.
હમ. હા, એ પેલા પૈસા કર્યો છે.
હા, એટલે કીધું લઈ લે, પણ મારો ઓછું મન તો નહીં યાર, દાદાગીરી કરા તો તાણે મને તો લાંબા આપો મારવા આવ્યો.
ના, અરે પૈસા પૈસાની ધૂળ કાઢી નાખું. હું વાત કરીશ યાર.
તાણે મન તો જ નહીં, ગેમરજી હંગાતા ગેમરજી નું મન ના રહ્યું.
લે હેડો ગેમ હેડજો મારા અંગાથી.
એ હતો હેડો.
લે હેડજો.
લે હેડો.
અરે છોકરા તો હેડ્યો કેમ?
ઘેર આ અરે દુકાન અમારી બંધ કરાવવા ઉભી આવ્યા છે.
એ હમું બોલ, આપણા ગામનું છોકરું છે
આપણે ગામનો હું ને એવું કે છે તો ખરો
તાણે. અને તો જ પેલા તારે પેલા રે શેઠ
એના ઘેર હશે.
ફોન કરજે, નંબર હોય હજી કોઈ બોલાવજી.
આ ભાઈ કન સર નંબર હું આલું છું.
તારે તારો તમારો નંબર ભાઈ મહેશ ભાઈ હવે એટલું ફોન વાત કરું.
ઓ હાલે તો
હા પછી તે આગેવાન બોલું. હોવા ફટાફટ આવજે તાર ગલ્લા. કોણ ચાલે હેડ કે જટાય હેડે? હોવા જટા હેડ. હા આવા.
હવે
અરે આખી જગ્યા બધે પડે છે તું
ઓવે નહીં યાર, તાન મોનતા જ નતા.
મને તો ખબર જ નહીં. કેમ આટલા બધા ભેગા થયા છે જવાભાઈ?
આવું મજા.
હા આજે કેમ તમારે આટલા આવવું પડી?
અને પછી આ તમારો પેલું કોમ એવો છે, શું કરે છે?
હું કોમ કર્યું ખોટું?
અને યાર તમે આ જમીનની વાત થઈ યાર.
આ દુકાન ની
તાન
આ જગ આ ગલ્લો છે, આ મહેશભાઈ નો છે બરોબર?
હા,
તો તારે તો હમું કરાવવાના આવે છે, માગવા આવે છે, એની જમી છે તો એને વખત ગમે તે ધંધો ના કરે, તારે તો બધી પંચાયત કરવાના આવે છે.
હું ઓળખતો નતો એટલા ખરાઈ ગયો હતો. હું ઓળખતો નતો એટલા ખરાઈ ગયો હતો.
આ જગ્યા એની છે તો કાયદેસર એની જગ્યા એને આલી દે બરોબર?
હમ
અને કાલથી તારે ગમે તે ગલ્લો છે બનાવે છે એ ખાલી કરી કાઢ, તારે જો તારે ધંધો કરવો એ તું તારે કરી શકજે બરોબર? શું કીધું? અને આ મહેશભાઈની જગ્યા છે, મહેશભાઈ તારવાનું વેચાતી એમની છે જગ્યા,
ના ભાઈ, મારા જગ્યા નહીં આલવી, મારે પોતાનો ધંધો કરવાનો.
પોતાનો ધંધો કરો
ઓહો ના ના ભાઈ, ભાડાથી મારે નહીં આલવી.
ના, ભાડું આપી દો.
બરોબર?
તો આ હાલ તો હાલ તમારે જેટલા ખાલી કરું હું
હું રહી
હા તો તું તારે ગમે તે બે દાડામાં સામાન ખાલી કરીને તું તાર મહેશભાઈની દુકાન આલી દેજે, એની એટલે ગમે તે ધંધો નાખી દે.
તો
શું કીધું?
વાંધો નહીં તમારે.
એને મને રાહત આલી પડે ને.
હા ભાઈ રાહત આલી દે, કેટલા દાડાની?
એ ભાઈ હું પોચ દાડે આવવાનું હોય.
બરોબર
દસ દાડે દસ દાડે અલગ મારે બીજો તો ફર્નિચર બર્નિચર કરાવવું હોય તો.
તો બરોબર
હા તે વાંધો નહીં યાર, તે દસ દાડે પેલું કરી દે. અમે તમે ભૂલ કરી છે, પોચ દાડે એકદમ લેટ આવે છે.
જો ભાઈ બરોબર.
ના, હજી તું નોકરી બીજા ખોલે છે, આપણા દુકાન બંધ થઈ ગઈ.
આગળ યાર મારો ન્યાય આ ઊંધી તો મારો પગાર પસંદ આવી જાય, ઘેર જતો રહે.
તારે કેટલા દાડા ભરવાના ભાઈ? પછી
પોસઠ.
પોસઠ દાડા પોસઠ દાડા જે પૈસા થતા હોય એ હવારે ભાઈને આલી દેજે બરોબર?
આપી દે, આપી દે, મજૂરી કરી હું.
શું કીધું? અને આ જગ્યા દસ દાડામાં કીધું ને મહેશભાઈ, દસ દાડામાં દાડા રીતે પાછો આવવાનું છે.
હા, દસ દાડે આવી ગયું હું.
દસ દાડામાં
હા હા, તો હું દસ જણ ખાલી કરીએ તો આપી દઉં.
આ મહેશભાઈ હોય આવ્યું તો ગલ્લો ખાલી હોવો જોઈએ.
આજે તમે આવજો યાર, હંગાત ત્રણ ચાવી આપી દઉં ને એટલે ઉમેશભાઈને આપી દઉં.
હમ કશું વાંધો નહીં.
હો.
એ વાત સાચી હો તમારે કે.
મહેશભાઈ બરોબર.